એટલું કમાવજો કે રાતના નીંદર આવે. એટલું કમાવજો રાતના નીંદર આવે. અને એટલું કમાઈને મૂકજો કે કોઈનો બુઢાપો ન બગડે, ન મારો ન દુશ્મનનો. અને એટલું કમાવો કે પેલા કોઈ ધક્કો મારે એના પહેલાં રિટાયર થઈ જવાનું. અને 1 કિલો ખાંડ લેવાની. શું તો 1 કિલો ખાંડમાં 20,000 ખાંડના દાણા હોય. 50 રૂપિયામાં 20,000 જીવને જમાડવાના. કેટલા? 20,000. વગર હાડકાની કીડી, કાળી કીડી નાખી દેવાનો. વર્ષના 600 રૂપિયામાં 2,40,000ને જમાડ્યા. તો દુઃખ ક્યાં છે? આપણે એટીએમમાં જમાવો ને પુણ્ય, આને આપવું જ પડે. પણ આપણે એટીએમમાં જ ન હોય પુણ્ય તો હું નહીં કરવાનું. એટલે આપણામાં કે ને કીડીને કણ, હાથીને મણ. તમે આ દાન ધર્મ તમે કરજો અને બધાને કહેજો. કાલે કયો વાર? આજે કાલે વાર કયો છે? આજે કયો વાર હતો?
શનિવાર સવારે.
હા,
સવારે શનિવાર.
કાલે શનિવાર.
શનિવાર છે, હનુમાન દાદાનો વાર છે ને. તો તમે સવારના ઉઠી પહેલાં નાહી ધોઈ સૂર્યનારાયણની સાક્ષીમાં કસમ ખાઓ કે જ્યાં સુધી હું જીવતો રહું નમીને સમજીને 1 કિલો ખાંડ નાખું. ક્યાં? હાઈવે પર. ના એમાં લોટ ન ઘી, એમને નાખી દેવાની. એ ઘરની ખાંડ નહીં લેતા, કરિયાણા દુકાનમાં જાઓ, સુપર માર્કેટ, 1 કિલો ખાંડ લઈ નાખી દેવાની. દર મહિને એકવાર, બસ. આ ત્રીજો શનિવાર, બસ. મહિનામાં એકવાર, વર્ષના 12 વાર. કેટલા રૂપિયા? 600 રૂપિયામાં. કેટલાને જમાડ્યા? 2,40,000ને જમાડ્યા. તો આપણે દુઃખ ક્યાં છે? આપણા ખાતામાં હોય તો નીકળવાનું જ છે ને. આપણા ખાતામાં ન હોય તો બટન કહેશે પંડિત ખાતામાં જમા કર, પછી નીકળે બહાર. પુણ્ય તો પુણ્ય કમાવું હોય, કલયુગ હોય કે સતયુગ હોય, ઓછા પૈસે પ્રોફિટ. અને આ તમે કરો, બધાને કહેજો. જે દુઃખી હોય, ઘરમાં ઝઘડા હોય, પૈસાનો પ્રોબ્લેમ છે, ધંધો ઠપ છે, બધાને કહેજો કીડીને નાખવાનું ભૂલતા નહીં. અને વધારે પૈસો હોય તો એક કૂતરાને પાર્લી બિસ્કિટ ખવડાવી દેવાનું મહિનાનું, અઠવાડિયામાં એકવાર, મહિનાના 20 રૂપિયા, 50 ઈ ના 20 આ. પર આપણા પાળેલા કૂતરા નહીં, રસ્તાના કૂતરા, એને કોઈ ન આપે, એની દુઆ કબૂલ. મંદિરમાં તો બધા રાખે, પણ આ લોકોને કોણ આપે બિચારાને? એક એક રોટલી માટે તડપતો હોય છે બિચારો. અને તમે આપો ને અંદરથી નીકળે, અરે તારું સારું થાય બેટા. બતાવો, એક પાર્લે બિસ્કિટમાં તમને અંદરથી કહે છે ઈ અને આ કીડી. હવે તમને શું જોઈએ? બીજું કંઈ ન જોઈએ. એટલે ઓછા પૈસે પ્રોફિટ કરવું હોય તો બધાને કહેજો, ખાંડ નાખો અને પાર્લે બિસ્કિટ નાખી દેવાની કૂતરાને. પણ એમાં લોટ નહીં નાખતા ખાંડમાં, એમને એમ લઈ સુપર માર્કેટમાં જઈને નાખી દેવાની. અને સૂર્યનારાયણની પ્રકૃતિની સાક્ષીમાં કસમ ખાઓ કે જ્યાં સુધી હું જીવતો રહું ત્યાં સુધી નમીને સમજીને હું પણ નાખીશ અને બધાને હું કહેતો જઈશ. અને નદી વહે આગળ જાય, પણ નદી રોકાઈ ગઈ તો કચરો થઈ જાય. એટલે આપણું જીવન કેવું છે? નદી જેવું, કંઈ ગેરંટી નથી. આપણે નદી જેમ વહેતા રહેવાનું. તારું ને મારું કંઈ નથી, એક જ છે મની પાવર. અમારા ચાણક્ય બ્રાહ્મણે કીધેલું કે દેશની રક્ષા, ધર્મની, જાતિની, પરિવારની, પોતાની રક્ષા કોનાથી થાય? અર્થ. અર્થ નથી તો અર્થ નથી. એટલે જાતિને, ધર્મને, બધાને કંટ્રોલમાં રાખે છે મની પાવર. આજે મરી જાય ને બાળવા માટે માચીસ જોઈએ. આપણે દીપક બધું હોય તમારા ઘર, તેલ, ઘી બધું હોય, પણ પેટાવે કોણ? 1 રૂપિયાનું મેચ બોક્સ, માચીસ. માચીસ ન હોય તો પેટે હું કરવાનું? ધર્મે કામ નહીં આવે. કેમ? ધર્મને પણ પ્રકાશમાં રાખવા માટે 1 રૂપિયાનું માચીસ, અને મર્યા પછી બાળવા માટે પણ 1 રૂપિયાનું માચીસ. એટલે માચીસ એનર્જી. જો એનર્જી હશે ને, મની પાવર, તો કોઈની તાકાત નથી કે તમે દેશની, પરિવારની રક્ષા કરી શકો. અર્થ, અર્થ એટલે મની પાવર. ચાણક્ય અમારા બ્રાહ્મણે કીધેલું, બધાને કીધેલું કે સમજે એના માટે જીવન, ન સમજે તો આખી જિંદગી ગઈ પાણીમાં, વેડફાઈ ગઈ. કેમ? એ લોકોએ કંટ્રોલ ન કર્યું, સંભાળ્યું નહીં, ખોઈ નાખ્યું દોસ્તારો મને, જુગાર માને આમાં. તમે ભૂલ કોની? એટલે આપણી ભૂલ આપણી કહેવાય, બીજાને આમ ન કહેવાય. અને એક આંગળી નાખો ને તો ચાર આંગળી આપણા પર આવે. એના કરતાં આપણે જ સમજી જવાનું, હજી બાકી છે, બહુ બાકી છે. એક વર્ષ કમાઈ લેશો ને, આખી જિંદગીનું કમાઈ થઈ જાય. પછી કોઈ દી કસમ ખાજો, હથિયાર નહીં ઉપાડતા, કરમ કરમ નહીં હારા. 50-50. લાઇટ શેનાથી થાય? Plus minus. Plus plus પર લાઇટ નહીં થાય. પ્લસ માઇનસ એને મિલાવટ. આની મિલાવટ કરી તો 100% નહીં થાય. 100% સપને નહીં જોતા, ધર્મ એ નહીં થાય. ધર્મ અને કરમ 50-50, એટલે બેના પર ચાલે. એટલે જો તમારે સુખી થવું હોય ને, આ અનુભવ બધાને કહેજો અને આ પપ્પાને મમ્મીના પર નાખી દેજો કે મારા પપ્પાએ કીધું છે કે આટલું તમારે જો જીવનમાં સુખી થવું હોય તો પપ્પાના નામ પર કહેવાનું, 1 કિલો ખાંડ નાખે. બધા હિન્દુ મુસલમાન બધાને કહેજો. એવું નહીં કરતા જાતિ ધર્મમાં ઝઘડા નહીં લગાડવાના. આપણે માનવ બનાવ્યા છે નર અને નારી, એ જાતિ. એટલે આપણે કઈ રાજનીતિ નથી કરવી, બધા માટે આપણે જીવવાનું. કેમ કે આપણે કોઈને કાપીએ ને તો કર્મમાં પકડાઈ ગયા, નિમિત્ત નહીં બનતા. તમે બધું કરજો પણ નિમિત્ત ન બનતા. આ નિમિત્ત બનાવે છે બધાને. તે આમ ન કર્યું હોત ને તો આમ ન થાય, તે આમ કર્યું હોત ને તો આમ થાય. આ બધાને નિમિત્ત બનાવે તો આને પોછે કોણ? અમારા જેવા બ્રાહ્મણ. હું તારો નિમિત્ત નહીં બનું. મારી કંઈ વીક પોઈન્ટ જ નથી, મેં લગ્ન નથી કર્યા. <laughs> એટલે મારો તો ઠેંગો આપી દો આને, મારે કંઈ લડાઈ નથી. હું મચ્છરને શું કીડી નહીં મારું, કેમ કે મારો અનુભવ હું 38 વર્ષથી આપું છું. તો મમ્મી પપ્પાને કીધેલું, મમ્મીને કીધેલું, મરી જાય ને મમ્મી તો પછી કોઈ દી ચાર દિવાલમાં નહીં રહું અને ઘરમાં વાસણ જ નહીં રાખું, અવાજ નહીં આવે.
પછી હું એન્જોય કરું છું, આખું ભારત જોઉં છું. હમણાં 6 મહિના પહેલાં તો હું તિરુપતિમાં હતો, રામેશ્વરમ. એટલે મારું શું છે કે બેંકના વ્યાજ આવે અને બધાને હું ગાઈડ કરું રોજના 10 જણાને, તમારા જેવાને, કેમ કે એ કાલના ભવિષ્ય છે અમારા, કાલના દેશને પરિવારને કામ આવે. આ બુઢા તો મરે છે એના કરેલા કર્મથી જ. એને કહેવાથી કંઈ ગધેડાને તાવ આવે એવી વાત છે, કેમ કે એના આગળ જવાય નહીં, કેમ કે બુઢાએ સાચવ્યું બધું કરી નાખ છોકરાના ઉપર, હવે દે ધક્કા ખા. એટલે તમે પણ યાદ રાખજો, પ્રોપર્ટી કમાઓ, કોઈથી કોઈના નામ પર નહીં કરવાનું. આપણે મરી જાય, તમારી પત્ની મરી જાય પછી દીકરાને દીકરી નામ પર, કેમ કે દીકરીને આરક્ષણ છે અત્યારે, એટલે બંને જે ભાગ પડે અડધો અડધું લઈ લે, બા જીવતા નહીં આપતા તો એની માને પછી આપણું નાખી જશે અનાથાશ્રમ વૃદ્ધાશ્રમમાં. એટલે આજના કોઈ ગેરંટી નથી કે માણસને બુઢાપો ક્યાં કેવી રીતે નીકળે. જો આસારામ કેવી.